નળ અને ટાંકીનો પ્રશ્ન જોઈએ. ટાંકીને પૂરી ભરતા નવ કલાક લાગે છે. લીકેજ હોય તો ટાંકી ભરાતા એક કલાક વધુ લાગે છે. તો પૂરી ભરાયેલી ટાંકી માત્ર લીકેજના કારણે કેટલા સમયમાં ખાલી થાય? સૌથી પહેલા નળથી ભરતા કેટલો સમય લાગે છે? નવ. સામે લખી દો નવ. લીકેજનો સમય આપેલો નથી. હવે શું કીધું છે એને? જે નળ છે એનાથી ભરી અને લીકેજ હોય સમય કેટલો લાગે છે? એક કલાક વધુ લાગે છે. પહેલા નવ કલાક લાગતા હતા, પ્લસ એક કરવા પડશે, બંને ભેગા થઈને દસ કલાકમાં ભરી શકશે. કરવાનું શું? જો આ બંનેનો લેવાનો લસા, નેવું લસા થશે નવ અને દસનો. જો નવનો ગુણાકાર જ્યારે આપણે દસ જોડે કરીએ તો શું બને છે? નેવું. એ રીતે આ જે દસ છે એનો ગુણાકાર નવ જોડે કરીએ તો શું થાય? નેવું. લીકેજનો આપેલો નથી, તો જો આ કુલ કહેવાય. તો જો અહીંયા દસ છે, અહીંયા નવ, તો દસમાંથી આપણે કેટલા ઓછા કરીએ તો નવ મળશે? એક ઓછા કરીએ તો શું થાય? નવ મળે છે. તો આ એક શેના માટે આવશે? લીકેજ. જો અહીંયા લસા લીધો છે નેવું, જેમાં અહીંયા આપણે નવ ગુણ્યા દસ તો નેવું થાય છે. તો નેવું ભાગ્યા એક કરીએ કેટલા મળશે? નેવું. પાછળ લખાશે કલાક. પાછી ટાંકી છે અને લીકેજથી ખાલી કરવી હોય ખાલી તો નેવું કલાકમાં થશે.